આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, આઉં કચ્છી में વાર્તાઉં લિખાં તો અને ઇન મોંધ મુંજો વાર્તા સંગ્રહ છાભાસ में जा हिकिड़ी વાર્તા જો વાચિકમ કયો પણ વો અને ઇન વાર્તા કે અહીં મિડે વખાણ્યામાં. અજ ફરી हिकिड़ी વાર્તા જો વાચિકમ કરિયાં તો હલો કરિયું ગાલ જે ઉપક્રમે. મૂંખે જરૂર ચઓજા કે હી વાર્તા આંકે કહેડી લગે તી. વાર્તા જો મથાળો આય 12 ઓગસ્ટ. હસુ સેઠ ડાણે જો વડો વેપારી. માર્કેટ में મિડે હસુ સેઠ કે પુછીને પગ ભરીએ. કઈ ચીજ કેડાનું કેતરી સસ્તી જુડદી સે મિડે લેખા હસુ સેઠ વેટે વે. મોટરસાઇકલ થી ઘરે વને તો સજી વાટ ફોરમ સે ફૂલી ઉઠે. તેડા નિત નયા લુગડા પહેરીએ. ધંધે में જેજો જોર સે સમાજ में ના આવો. કોઈ પણ નંઢો વડો આયોજન વે, સેઠ જી હાજરી અચૂક ખપે. તે में ખાલી હાજરી ન વે, ચડાવો, દાન, સન્માન મિણી ચીજ में સેઠ જો ફાળો સવાયો હુઓ. સેઠ જો हिकिड़ो નિયમ કે સમાજ में મુંજો કોલર ઓચો ખપે. સેઠ પરિવાર में પણ હંમેશ ચે, છોરા ચારજી માગ અઠ વાપરી જા, પણ મુંજો નાલો મ ડબાઈ જા. સેઠ જી ઘરવાળી સુંવાલી ભોરી ને મા જા હી ગુણ ધી નીલમ में પણ આયા વા. નીલમ પણ ભોરી, ભણે में હોશિયાર. કોલેજ में નીલમ જો નામ. કોમર્સ જા ઓખા ઓખા દાખલા નીલમ કેલ્ક્યુલેટર વગર કરે, પણ કોઈ કી સચ્ચી ખોટી ગાલ કરે તો નીલમ તેરઈ વેસી વને. હસુ સેઠ હંમેશ ચે, બાઈ નીલમ, દુનિયા બોરી નિકામી આય, કોલેજ में ભલે તું વને તી પણ ધ્યાન રખજ માં. હેડા નીલમ કોલેજ પૂરી કરે ને હસુ સેઠ મન में વિચાર ક્યાં કે ધીજી જાત આય, વહેલી કે મોડી સાવરે તો વરાણી પૌંદી. સે સેઠ પેંજી ભેણ કે ભલામણ ક્યાં, હાણે ધી નીલમ કે ટેમસર વોરાયું તો મુજે હિન ધોરે લુગડે में ધાગ ન પે. हिकिड़ो ॾींहुं नीलम लाइ मुंबई जे वॾे वेपारी जे पुत्र जो ठेकाणो आयो. જગદીશ ભા વॾા શાકભાજી जा વેપારી વા ને તેંજો પુત્ર સમીર પણ ધંધે में ઉસ્તાદ. બોય જો નાલો સમાજ में સવાયો ને બોચાર ઠેકાણે પુછાયા કે છોકરો કહેડો, તો મિણી વેટા વાવડે ખાસા આયા. હસુ સેઠ જી છાતી में ભાર ઓછો થીંદો આયો. હેડા નીલમ ને સમીર જી મુલાકાત ગોઠવ્યા. સમીર દોરો ખમીસ ને કારી પેટલૂણ પહેરીને આયો વો. નીલમ જરાવાર નેરે તો ઇનકે લગો વકીલ બનીને આયો હશે, કોરો મુસે કેસ લડદો. જગદીશ ભા ને હસુ સેઠ હુંબસે મિલ્યા ને થોડી જેજી ગાલિયું કરીને પેંડ બોય સમાજ જી ગાલીએ में લગી વ્યા. નીલમ પણ આજ નીલે પ્લેન પોત में શોભઈ તે ભારી ભલા. કિપાર में વિચો વિચ કંકુ જો ચાંદલો, હથ में ઇનજી માં જોરઈ સોન જૂં બંગડીયું પહેરાવી. પાણી ખણી આવઈ તો ઇનજી કમર જી લચક સે બોરી રૂપારી લગી તે. સમીર જો દિલ તો જાણે ધબકારો જ ચૂકી વ્યો. નીલમ જી માં હિન જામેલે મેળાવે में વિચ में જ કોછી પઈ, નીલમ ને સમીર અઈં વિનો આગાસી તે, हिकड़े ॿिए जी मन जी ॻाल्हियूं करी अचो। સમીર આગાસી તે વિનેલા પગ ખણે त इनखे अहिड़ो लॻो क जाणे आउं कुदरत जी श्रेष्ठ घड़तर खे मिलेला विना थो। સમીર ને નીલમ જરાવાર ચુપ રહ્યા। મથે पंखो घुमियो ते, इन जो आवाज़ आयो ते। આગાસી તે हिकिड़ो नंढो रूम वो, जिनखे नीलम होश से सिणगारे वे। સમીર ત્યારે ई पुछे, ही मिड़े फुल, झाड़ ऐं एतिरे के? एतिरो चईने समीर चुप थई वियो। नीलम खिलीने चई, भो, मूंखे शौक़ आहे गार्डनिंग करे जो। જરાવાર વરી શાવ શાંતિ। નીલમ ચઈ, આંકે કી પુછણું आहे? त સમીર તકड़ो થઈને ચઈ, को આંકે કી નાય પુછણું? નીલમ ડોગો હલાઈને જ ના ચઈ ॾिने। સમીર खे अहिड़ो लॻो क नीलम खे हिन संबंध में इच्छा नाहे। આંકે ज़बरदस्ती त नाहे न? નીલમ નકાર में ડોગો હલાए। વરી સમીર જો જ વારો આયો। નીલમ, અઈં રાજી આયો? નીલમ ચઈ, મુંહિંજા પપ્પા રાજી त આઉં રાજી। સમીર ચઈ, આંજી કી ખાસ આશા અપેક્ષા? નીલમ ચઈ, અઈં મુંહિંજા રાજા ને આઉં આંજી દાસી। દાસી સુણીને त સમીર ડગી વિયો। સમીર ચઈ, દાસી ન, અઈં મુંહિંજા રાણી। સમીર जी मां नीचे आॾीअवरी थई ते પગથિયે સામ્હું જ નિહારે કે કॾે બોય નીચે અચે ને જવાબ ॾીए। સમીર નીલમ खे ચઈ, હાણે હલબો કે અના हिकिड़ी ॿ વાર મિલણું आहे? નીલમ જરાવાર કી જ ન કો ચઈ। પોઈ ચઈ, આંકે ખબર। સમીર ને નીલમ નીચે આયા ને મિડે हिकिड़े ॿिए जी ॻाल्हि सम्झी विया हुआ। સમીર जी मां त બાંધણી जी साड़ी ने 1.25 किलो मिठाई भेरी खणी आवई हुई। से हसू सेठ ने जगदीश भा हिकिड़े ॿिए खे खड़ी शक्कर खाराए ने सगाई नक्की थई। ने हसू सेठ ॿोली क्यां क नीलम जो मास्टर जो छेलो वरे बाकी आहे, भणी गिनती पोइ वियां करी ॾिबो। સમીર जी मां तेरे ई चई, वेवाई, हाणे पाण हिकिड़े ॿिए जी सोच नहीं निहारियूं त केरु निहारींदो? आंजी हा से असांजी हा, पण हा, राखड़ी पूनम जो आउं ॾेस अचां थी, त्यारे 4 ॾींहुं रजा ॾिजा न, आउं नीलम खे मुंबई फेराइला कोठी वञा। पोइ समीर छॾी वेंदो। हसू सेठ वीचारे वगर हा चई ॾिना। नीलम जी कॉलेज चालू थई वई। कॉलेज में हिकिड़ो अभय नाम जो छोकरो। रोज नीलम ने अभय कैंटीन में भेरा वे। जेतिरो अभय नीलम खे चए, उ मिड़े नीलम भो चए। खास त भाईबंद नीलम खे मिड़े समीर जी नाम जी मस्ती कराइए। अभय त इन में मिणिया पहलो वे ने जोर जोर थी गीत गाइए, मेरा पिया घर आया मुंबई से, मेरा पिया घर आया मुंबई से। नीलम खे बोरी शर्म अचे, ओढ़णी जो छेड़ो दंद में भराई ने खिले। અભય નીલમ હાણે બોરા ઓડા અચી વિયા હુઆ। समय के संजोग जो भान બોય કે ન वो, हिकिड़े ॿिए वगर हले न। ने संस्कारी नीलम खे संगत जी खोटी असर लॻी वई। અભય જેતરા પગ ભરાય એતરા નીલમ ભરે। અભય जा વિયાं નંઢપણ में થઈ વિયા હુઆ। इन जी વહુ જો आणो न थियो वो। ई મિડે નીલમ थी लिकाई ने नीलम जो उपयोग के ने नीलम खे रुगा वायदा ॾिने। रक्षाबंधन ओॾी आवई। नीलम जा सस वहू खे होसे होसे कोठेला आया। नीलम पण स्वस्थ हुई। जोर सावरे वेंदी वे अहिड़ो मों त लॻो न ते। थेलो भरी ने नीलम ने इन जा सस रजा गणा। नीलम मुंबई पुजी ने त साव गेली थई वई। સમીર આઈસ્ક્રીમ, ચોકલેટ, કેક, નાસ્તા કોઈ ચીજ બાકી ન રખે। हिकिड़ो ॾींहुं नीलम जी सस ने सोहरो केॾाक मिरण प्रसंग ते विया। घर में नीलम ने समीर हेकला हुआ। बोय मस्त प्रणय जी ॻाल्हियूं कयां ते ने वेठा हुआ। प्रेम त पंहिंजी सीमा वटाई वियो हुओ।
નીલમ ને સમીર ધોરે ડીંહે સૂરજ જી સાક્ષીએ જાણે પ્રેમ કે પામી વ્યા. સમીર રજા ગનીને આગળ વધ્યો ને નીલમ સજી સમીર જી થઈ વઈ. અચ ત હાણે નીલમ કે ઘરે વઞે જો ડીંહં આયો. સમીર સજો ડીંહં ઉદાસ રહ્યો. ટ્રેન में ॿोय દેશ આયા તે. સમીર બોરો ગુણિયલ વો. હસુ સેઠ જો સમીર કે નેરે त ભગવાન રામ ડિસજે. રામ જી છબી સાક્ષાત થીએ. નીલમ કે છડેલા સમીર ઘરે આયો. સેઠ રાજી રાજી વા, સમીર કે રજા ડિના ને ચ્યાં, અચી જા કુમાર, હાણે त જન ખણીને અચી જા. અભય નીલમ જી રોજ કોલેજ में વાટ નેરે. નીલમ મુંબઈનું આવે તી સાવ ચુપ, કીંચ કુછે ન. નીલમ કે અભય કડીકર કોરો ઊંધો ચતો ભણાય સે નીલમ ઘરે સાવ શાંતિ રહી તે. હસુ સેઠ કે કીંજ હી નાટક સંભાળા ન તે. રાત જો હેકલી હેકલી નીલમ રૂવે વેઠી, બોલે ન, ખાય ન, અભય જી ગાલ મન્યા કરે. પપ્પા જી મન में ગાલ રખાં કે અભય જી ગાલ રખાં કે નીલમ કે ખબર નતે પઈ. રાત સોતે નિંદર નતે આવી. સમીર ફોન મથા ફોન કરે, નીલમ ફોન ન ઉપાડે. સમીર ફોન કરીને ઘરે પૂછે કે નીલમ કેડા વઈ त નીલમ ગાલ કરે જી ના ચઈ ડે. હિકડો ડીંહં રાત જો નીલમ કે ઇનજા પપ્પા નીચે બોલાયા. નીલમ કે ચ્યાં, કોરો તકલીફ આય? નીલમ ત્યારે ચે, આઉં હેડા વિયા નહીં કરિયાં. કો કોરેલા કોરો થયો? સેઠ પૂછે त નીલમ ચે, સમીર મું માથે રેપ કેં. હેતરો સુણીને સેઠ જા મોતિયા મરી વ્યા. હસુ સેઠ દોડતા વ્યા ને સમીર કે ફોન લગાયા. નીલમ સો ડઈને ચે, પપ્પા, સમીર કે આણે પાંકે કીજ નાય ચેજો, જોકો ચોબો ઈ પોલીસ સ્ટેશન में ચોબો, અહીં ફાઇલ તૈયાર કર્યો. નીલમ જે હેત આતંબર સામું મિડે ઘર में ચુપ વા. નીલમ જી માં ખૂણે में આંસુ લૂછતે લૂછતે નીલમ લા પેટ બારે તે. હસુ સેઠ બે ડી પોલીસ સ્ટેશન में કેસ નોંધાયા. સમાજ में જેતરી ઇજ્જત કમાયા વા ઈ મિડે જાણે પોલીસ ચોકી જા દાદરા ચડધે ચડધે ખંખેરીંદા વે એડો ઇની કે લગો. પોલીસ સ્ટેશન में જાનું સમીર જે ઘરે ફોન વ્યો, તમને પોલીસ સ્ટેશનમાં હાજર થવાનું છે, નીલમે તમારા પર રેપનો કેસ દાખલ કર્યો છે. ફોન રખેથી પહેલા જ સમીર જીવતી લાશ થઈ ગયો. અંધારી રાત નવી પણ ધોરે ડીંહે અચેલી પ્રેમ પ્રસ્તુતિ કે હી બાઈ રેપ ચેતી. સમીર જા આંસુ મોતી વારે જી ટપ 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 નીચે છણ્યા તે. પપ્પા જી ઇજ્જત ને મુજી સચ્ચાઈ में હેડો પરિણામ મિલતો એડો સુણે પણ ન વિચારે મેં. બે ડી 11 ઓગસ્ટ થઈ ને સમીર જો બર્થડે વો. 13 ઓગસ્ટ જો નીલમ જો બર્થડે વો. 11 ઓગસ્ટ જો પોલીસ સ્ટેશન में સમીર હાજર થયો તો નીલમ ચે, "Happy birthday Sameer, this is your gift." એતરો ચઈને સોન જે ટોકરે જડે સમીર કે ધાગ લગાય. ઘરે અચીને અભય કે ફોન કે, મિશન સક્સેસ. જમાનત મિલીને સમીર ઘરે વ્યો. સજી રાત સુતો ન. 4 ડી રહીને કોર્ટ में હાજર થઈ જોવો. "This is your gift" એતરો જ મન में ઘૂમદો વો. બેડી 12 ઓગસ્ટ વી. સવાર में મિડે જાગી વ્યા વા. સમીર અજ સાવ શાંત વો. પૌવા ભટેકા જો નાસ્તો કરીને ત્યારે મથે ચડી વ્યો. એનજી માં ચે, તું ચિંતા ન કર, પા સચ્ચા આયું ને કુદરત પેની રસ્તો કરીંદી, મિડે સારો થીંદો. બપોર થઈ પણ સમીર જમેલા ના આયો. દરવાજો પછાડ્યા તો સમીર ખોલે ન. દરવાજો તોડ્યા, સમીર ફાંસી ખાઈ ગણે વે. ભેત में લખેલો વો, "Happy birthday Neelam, this is your gift." કાગર में ખાલી બ લીટીયું હુયું, આઉં સચ્ચો અહીંયા, મૂકે ફસાય में આયો હે. મુજે પપ્પા જી ઇજ્જત કોઈ પોલીસ સ્ટેશન में ઘસાઈ ન વને તે લાઈ પગલો ભર્યો હે. મમ્મી, સોરી, સમીર જે ઘરે નિપટ અંધારા થઈ વ્યા. નીલમ કે સમાચાર થયા ને બે ડી બર્થડે વો. નીલમ સાવ સુની થઈ રહી. પેંડ કે પાપી ને ખૂની સમજણ લગી. અભય કે ફોન કે त અભય હીમડે ગાલિયું સુણીને ફોન રખી ડને. પોઈ કેતરા ડી થયા અભય ફોન જ ન કે ને અભય જા કી વાવડ જ ન આયા. નીલમ કે પસ્તાવો થયો તે. હરે હરે અભય પેણેલો વો તેડા વાવડ આયા ને નીલમ જાણે ચરઈ થઈ રહી. અજ ઇન ગાલ કે બો ડાયકા થયા, પણ દર 12 ઓગસ્ટ જો નીલમ ઘરથી બારા નતી નીકળે ને કેડા પણ લાઇટ કે ડીયો ડિસે તી त ત્યારે તોડી વેજે તી કાં त ઉજાઈ વેજે તી. ભા ભેણું, હી મુંહિંજી વાર્તા હુઈ 12 ઓગસ્ટ. આશા રખાં થો કે આંકે મજા આવી હૂંદી. હેડી જ મુંહિંજી વાર્તા જા વાચિકમ સુણેલા કરીને અહીં Akashvani Bhuj સુણંદા રહોજા. આઉં અઈયાં વિષ્ણુ ગોર. ફરી મિલબો હલો કરિયું ગાલ જે ઉપક્રમે. ત્યાં સુધી મૂંખે રજા ॾिયો. અચી જા.